સુરતમાં શિયાળા દરમિયાન નીરાનું વેચાણ અલગ અલગ જગ્યાએ થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને નીરાના નમૂના લેવામાં આવ્યા હતા. છેલ્લા એક સપ્તાહમાં નીરાના 21 જેટલા સેમ્પલ લીધા હતા, જે નમૂના તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. એક અઠવાડિયા બાદ લેવાયેલા નમૂનાના લેબ રિપોર્ટ આવ્યો છે, જેમાં 21 પૈકીના 16 નમૂના ફેલ જણાઈ આવ્યા છે. નીરામાં 14% બ્રિક્સ પ્રમાણ હોવું જોઈએ, તેનાથી ઓછું મળી આવ્યું છે. નીરામાં સુગરનું પ્રમાણ 13.0% હોવું જોઈએ, તેનાથી ઓછું જળવાઈ આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર ડીકે પટેલે જણાવ્યું હતું કે 17 સ્થાનેથી 21 જેટલા નમૂના લેવામાં આવ્યા હતા. ધારાધોરણ મુજબ નીરામાં 13% જેટલું સુગર હોવું જોઈએ, પરંતુ તેના કરતાં ઓછું જણાઈ આવ્યું છે. પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ કર્યા બાદ નમૂના ફેલ થયા છે. જેમના નમૂના ફેલ થયા છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ સંસ્થા સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવાની પાલિકાએ તજવીજ હાથ ધરી છે.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી શિયાળાની ઋતુ ચાલતી હોય, નીરાનું surat શહેરમાં ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો આવી સંસ્થાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ફૂડ વિભાગની ફૂડ સેફ્ટી ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવી તમામ ઝોન વિસ્તારોમાં સંસ્થાઓ ચેક કરી કુલ 21 નમૂનાઓ લેવામાં આવેલ અને તે નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી surat મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવેલ. આ નમૂનાઓ પૈકી કુલ 16 નમૂનાઓ નીરાના Food Safety and Standard Act 2006 અન્વયના ધારણ ધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. તેવા જે નમૂનાઓ ધારાધોરણ મુજબ માલુમ પડેલ નથી તેવાની સામે આગામી સમયમાં એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ કોર્ટ કેસ મૂકવાની કાર્યવાહી કરવામાં આવશે.